નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીએ મહીસાગરના લુણાવાડામાં લાંચિયો તલાટી ઝડપાયો છે, જેમાં મકાનની આકારણી કરવા સાત હજાર રૂપિયાની લાંચ માંગી હતી. રાજગઢ પંચાયતનો તલાટી પિયુષ પટેલ લાંચ લેતા ઝડપાયો છે. તો લાંચ લેતા ઝડપાયો છે તલાટી. મહીસાગરના લુણાવાડાની આ ઘટના છે, જેમાં મકાનની આકારણી કરવા સાત હજાર રૂપિયાની લાંચ માંગી હતી. રાજગઢ પંચાયતનો આ તલાટી છે પિયુષ પટેલ, જેનું નામ છે, તે લાંચ લેતા ઝડપાઈ ગયો હતો. તો અવારનવાર જે ભ્રષ્ટાચારના કિસ્સાઓ છે તે ગુજરાત સહિત દેશમાં વધી રહ્યા છે, તેના કારણે દેશનો વિકાસ નથી થઈ રહ્યો. એક બાદ એક જે લાંચ રૂશ્વત માંગવામાં આવે છે તે પોતાના સિદ્ધાંતો સાથે ન માંગવી જોઈએ, પ્રામાણિકતાથી પોતાનું કામ કરવું જોઈએ તેવું અવારનવાર ટકોર સીએમ તેમજ પીએમ નરેન્દ્ર મોદી પણ કરતા હોય છે. પરંતુ જે રીતે જે કિસ્સાઓ છે તે પણ સામે આવતા હોય છે, સામે એસીબીની ટ્રેપમાં આવા તત્વો પણ ઝડપાતા હોય છે. વધુ માહિતી મારે સંવાદદાતા હસમુખ રાવલ જોડાઈ ચૂક્યા છે. હસમુખ, લુણાવાડામાં સાત હજારની લાંચ લેતા જે તલાટી છે પિયુષ પટેલ તે ઝડપાયો છે, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો લુણાવાડામાં જે રાજગઢ પંચાયત છે, રાજગઢ પંચાયતની અંદર જે મકાનની આકારણીના લઈને જે તલાટી છે, તલાટીએ સાત હજારની જે કહી શકાય કે લાંચ માંગી હતી, તે લાંચ લેતા એસીબીએ તેને રંગે હાથ ઝડપી પાડ્યો છે. કહી શકાય કે જે લુણાવાડામાં રહે છે પિયુષ પટેલ જે હાથે ઝડપાયો છે, ત્યારે કહી શકાય કે જે તે આ રીતે લાંચ લઈને જે લોકોના કામો માટે પૈસા માંગી રહ્યો હતો, ત્યારે કહી શકાય જે પિયુષભાઈ મંગલભાઈ પટેલ છે તે તલાટી તરીકે રાજગઢ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવે છે અને જે હાલ લુણાવાડાની અંદર જે જય શ્રીનગર સોસાયટી છે તે જય શ્રીનગર સોસાયટી વરદી રોડ ખાતે રહે છે, ત્યારે એસીબીએ તેને ઝડપી પાડ્યો છે. જી.
આભાર હસમુખ માહિતી બદલ.